ઓ જય શ્રી રામ, જય માતાજી. આપો સ્કૂલ ચાલુ થઈ ગઈ ને? હા, તે શું કરો તમે સ્કૂલમાં જઈને?
ભણીએ, બીજું કરીએ.
ભણીએ જાઓ છો, પણ આ ઘેર આવે એવા તો ફોન ને ટીવી લઈને આવે. જો હાલ ઉઠ્યો છે અપ્પુ અને તરત જ એને ટીવી ચાલુ કરી દીધી છે. એટલે આવું ચાલતું હશે યાર, થોડું તો ભણવું પડે કે ના ભણવું પડે? અને આજે શું છે અપ્પુ? આજે શું છે? આજે શું છે? ફાધર્સ ડે નહીં આજે? તે મને આપ્યું કોઈ ફાધર્સ ડેનું? કશું ના આપ્યું ને? આપણે જવાનું નહોતું ને? હે અપ્પુ? અપ્પુ અપ્પુ આપણે બે બહાર આવી ગયા નહીં? શું કરવાનું છે હવે? શું કરું છું તું કે હવે?
ભૂરીને મારવા, ભૂરીને મારવા.
હા અપ્પુ, આપણે ચેટલો ઝાડવા આવ્યો આજે? હા, તો મીન અપ્પુ આજ તો નર્સરીમાં ગયા હતા ને ચેટલા છોડ લાયા હતા?
ખબર નહીં.
બે ગુલાબ લાયા હતા અને એક જાસૂદ નહીં, બે વાયા છે.
હમ
હવે જોઈએ છે એવા થાય છે અપ્પુ. નહીં ચોટી જશે અપ્પુ?
હું જોડી હે.
હાર્યું ગુલાબને એવું. પેલું ભૂરું જ જો પાશે જોજે, ભૂરું આપું આપણને જોઈ નાશે. હા, એ નાઠ્યું આમ પેજ છે તને જોઈ તો તું માર માર કરું છું પછી નાહી જ જાય ને રહ્યું.
લે પૂરી એ ગયા.
હા
ઓય બચ્ચો નહીં જોડી, બચ્ચો પેલી બચ.
હા બો હેડ અપુ, આજે ફીલ કેવું થાય છે તને? આજથી તારો ફોન મેં બંધ કરી દીધો. અમારો અપુ બહુ ફોન રમતો હતો આખો દિવસ. સ્કૂલેથી જેવો આવે ને એવું કપડો ના કાઢે, ફોન લઈને બેસી જવાનું.
એ હું
તું ફોન બહુ રમતો હતો, આજથી ફોન લઈ લીધો એટલે તું હવે જો બહાર રમું છું, હવે કેવું ફીલ થાય છે તને?
આ તો રમવા મન થાય. ડુગુન ડુગુન પહેલા વિડિયો નતો મેલ્યો, પણ હું ને ડુગુ માટીથી રમતા હતા તો પેલી તો તો રમવા મન થાય, પણ ટાયર ટાયર ઓવા
હા, પેલી બાજુ હવે માટીમાં બધું માટીના ઘર ને એવું બનાવતા હતા એ ને, તે બહાર થોડું રમતા હોય તો સાયકલ લાયેલા, તું સાયકલ ફેરવતો નહીં, બેડમિન્ટન છે તો એક્ટિવિટી કરતો નહીં, બસ આખો દાડો ફોન જ રમ રમ કરતો હોય તું.
પણ ડોકલો ના હું
ચાલ બાબુ, વરસાદ પડશે? વાતાવરણ તો એવું થઈ રહ્યું છે કે વરસાદ પડશે ને અબુ? હા, ફોનનો અમારો કેમેરો બરાબર રિઝલ્ટ આપતો નહીં ને અબુ. પાંચ વર્ષ થયા ને એટલે ફોને જૂનો થઈ ગયો. હા, ભૂરી અંદરથી ડોકાચું કરી રહી છે, જોડે જાય ને એટલે પાછી મય પી જશે. એ હઈ એ ઘૂસ માર લીધી મય. બસ આખો દાડો તમારે અહીંયા જ ફરવાનું, બીજો કોઈ ધંધા જ નહીં ને આપું?
અહીં બે
બે રીતે
પૂરી પર
એટલે ઘર બાજુ નહીં આવું.
અહીંયા જોઈએ.
અહીંયા થોડી વાર ભાઈ.
ના, આઈકન નહીં, એ બધું ગંદુ છે, આ બધું ગંધાતું છે લ્યા.
ચીજ વાળી ભાત.
ચીઝ વાળી ભાખરી અને મેં એ ખાધી સેન્ડવિચ. અને મમ્મીએ મમ્મીએ ખાધું, મમ્મીએ દૂધ, મરચાં ચટણી અને ભાખરી. તો આપણું ખાવાનું આજનું થઈ ગયું, રાતનું પૂરું. અને હા, ભર મારી વાત. ઓય, આજ તો પેલા ઘેર જવા નહીં મળે ને તાર? અપુને આજ પેલા ઘેર જવાનું કેન્સલ કરી નાખ્યું છે મેં. આજથી અપુનો ફોન બિલકુલ બંધ થઈ ગયો છે. અપુ ફોન બહુ રમતો હતો. અપુ કરે છે હવે? ઓય અપુ, લૂડો રમાય છે લૂડો?
જપ ના દબાઈ રાખ ના.
હું તાર દબા
ના,
હવે હવે અપ્પુ છે ને લૂડો રમવામાં ફૂલ અંચાઈ કરશે બેઠો બેઠો. જોશે ને?
દબા દબા.
માર નહીં રમવું, રવા દે.
જો આજ કરશે, મને ખબર છે. તો અંચાઈ ચાલુ કરી દીધી હતી.
મારા તો નહીં લગાતી એને. ટોટ્યો ટોટ્યો ટોટ્યો.
જોઈએ છે હવે કોણ જીતે છે, કે લૂડો રમવામાં કોણ જીતે છે જોઈએ અપ્પુ આપણે.
આઈ ભગવાન.
અપ્પુ, તારી બ્લુ છે ને, મમ્મીની ગ્રીન. હા, તો ગ્રીન જ જીતશે અપુ, ગ્રીન જ જીતશે હવે તો.
એ યાર, કેવી રીતે પાન ઉલટું થઈ ગયું, ઉલટું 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 અલ્ટો.
ફાઇનલ રસાકસી આવી છે ને કોઈ?
એક નહીં પડે મારે જલ્દી.
અપુ, તારી એક બાકી, મમ્મીની એક બાકી છે.
તમારે તો ટોળમાં
એ હય, તમારે બે એક એક જ બાર છે.
આ મેં ચા પડી મને.
અપુ, કોણ જીતશે?
દબાઈ દબાઈ ના કરે.
જો હું
કોણ જીતશે અપુ? હવે અપુ હારવા આવશે ને એટલે ચીટિંગ કરશે, મને ખબર.
હું પણ હતી.
કોની બાકી છે? અપુ, તાર મમ્મીની તો ખાસી આગળ પહોંચી જાય છે.
એક નહીં પડે, એક જોઈશે ને તો નહીં પડે, જોજો.
મમ્મી છે.
જો
હવે બધા હરખા જ છે હવે અપુ, બે હરખી જ જગ્યાએ છે. મમ્મીને ચાર જોઈએ છે, અપ્પુને ત્રણ જોઈએ છે. એ હા, અપ્પુને બે જોઈએ છે.
આય
અલ્યા, તારી તો અમુ રસાકસી છે. એ હે, બે ને એક બે એક બે જોઈએ છે. જોઈએ કોણ જીતે છે અપુ.
મમ્મી દીકરા
એ હાય,
છો.
હાથ લઈ લે,
જો તે ચીટિંગ કરે છે આયા. એ હાય અપુ, બે એક નું રમત છે.
હાથ લઈ લે, પણ પડવા દે બસ.
પણ મને
એ બેને એક એક જ જોઈએ. એ અપુ હારી ગયો, અપુ હારી ગયો બચારો.